બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવો ચાલી રહ્યો છે અને આજે ચક્રાવાનું 32મું કડવું સાંભળશો. 31મા કડવામાં અભિમન્યુ ઘટોત્કચને પૂછે છે અને ઘટોત્કચ જવાબ આપે છે કે તમારી જ નારી છે, ઓત્રા નારી છે ભાઈ. ત્યારે અભિમન્યુ કહે છે કે આ પહેલા આવું જાણતો હોત તો ઘરની બહાર ન નીકળત. હવે આગળ સાંભળો 32મું કડવો. વૈષમપાય એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું મેળાવડાનો મહિમા. ઓતરાએ કહ્યું રાઈકાને, વીરા ધીરજ ધારો, સાંઢ તમારી બેસાડીને મુજને નીચે ઉતારો. હું જઈ રોકું મારા પતિને, તવ સાંઢને બેસાડી. વસ્ત્ર શણગાર બદલી લીધા ને ગવાળામાંથી કાઢી. બીજો ગવાળો રાયકાને આપ્યો ને મારી સાસુને દેજે. ઓતરા વહુ આવી છે તમારી ને મારી સાસુને કહેજે. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, મેળાવડાનો મહિમા. ઓતરા કુંવરીને અભિમન્યુને મેળાવડો. ઓતરાએ રત્ના રાયકાને કહ્યું છે કે વીરા ધીરજ ધરો અને તમારી સાંઢને નીચે બેસાડો અને મને નીચે ઉતારો. હું જઈને મારા પતિને રોકું. ત્યારે રત્ના રાયકે સાંઢને નીચે બેસાડી. ઓતરાએ ઉતરીને તરત વસ્ત્ર શણગાર બદલી લીધા. એને જે ગવાળો ભરેલો છે સાથે, એમાંથી વસ્ત્ર શણગાર બદલીને બીજો ગવાળો રાયકાને આપ્યો કે મારી સાસુને આપજે. ઓતરા વહુ આવી છે તમારી, મારી સાસુને હું કહેજો. કહીએ કે વહુ ગઈ છે તમારી, રાખ્યો છે તમ સૂત ખાળી. ચાલશે તેટલું કરીને પોતે પતિને લાવશે વાળી.
પુણ્ય તમારું આવશે અડે ને તો લાવશે સમજાવી, સમજાવે જો નહીં સમજે તો વોકી કરણી કહાવી. એમ કહીને આપ્યો ગવાળો, રાયકો થયો વિદાય. ઓત્રા રાણી સુર ભરેલી કંથને રોકવા જાય. આવતી દીઠી સકળ સૈન્યને ભીમે કર્યો છે વિચાર, ભલે આવી ભલે આવી અભિમન્યુની નાર. બાકીનો મારી સાસુને આપજો ને કહેજો કે તમારી વહુ ગઈ છે તમારા પુત્રને ઊભો રાખવા માટે, ચાલશે તેટલો કરીને પોતે પોતાના પતિને પાછો વાળીને લાવશે. તમારું જો પુણ્ય આડે આવશે તો સમજાવીને લાવશે, સમજાવે જો નહીં સમજે તો મારી વાંકે કરણી કહાવશે. એમ કહીને ગવાળો આપ્યો. રાયકો વિદાય થયો. આ બાજુ ઓતરા રાણી સુર ભરેલી કંથને રોકવા માટે જાય છે, સુરાતન ભરેલું છે. એને આવતી જોઈ બધા સૈન્ય અને ભીમે પણ વિચાર કર્યો. ભીમે જોઈ કે ભલે આવી ભલે આવી અભિમન્યુની નારી. કુંવર યુદ્ધનું બીડું લઈને જીવ સર્વનો બાળે, સારું થાય જો ઓતરા રાણી પતિને પાછો વાળે.
સર્વ સેના નજરે જુએ છે ને એ નહીં મોટાનો દાવ, એ નહીં મોટાનો ધર્મ. અમને દેખી નર નારી આવશે મનમાં શર્મ. ભીમ કહે છે કે ભલે આવી અભિમન્યુની નારી, આમે કુંવર અભિમન્યુ યુદ્ધનું બીડું લઈને જીવ બધાનો બાળે છે, સારું થયું જો ઓત્રા રાણી આવીને પતિને પાછો લઈ જાય. બધી સેના નજરે જુએ છે, મોટાનો એ ધર્મ નથી કે મોટા દેખ, નાના નર નારીને મોટા દેખે કે અમને દેખીને નર નારી નહીં મળે, મનમાં શરમ આવશે, એવું સમજીને વૃકોંદરે સર્વને શાન બતાવી. પછી પોતે જઈ આઘો ઊભો, સૈન્ય ખસ્યું હેત લાવી. ગટોરગચ્છ રથને હાંકનારો તેને પણ કરી શાન. ઓતરાય આવે એટલે ખસજે તું છોરયો અભિમાન. વૃકોંદર ભીમે બધાને શાન કરી છે, પોતે જઈને આગો ખસીને ઊભો છે. બધું સૈન્ય પણ હેત કરીને અળગું ખસી ગયું, છેટું ખસ્યું. ગટોરગચ્છ રથ હાંકે છે, એને પણ ભીમે શાન કરી છે કે ઓતરા આવે એટલે તું ખસી જજે. છો એકલો અભિમન્યુ ઊભો રહ્યો ત્યાં. એમ કરીને સૌ આગળ ઊભા, ઓતરા સપાટે ચાલી. હસ્તે મોઢે માનુનીએ ઘોડાની લગામ ઝાલી. એટલે નંદન હેડંબાનો રથ પરથી ઉતર્યો. રાસ પરોણો રથમાં મૂકીને સૈન્ય વિશે પરવર્યો. એટલે અભિમન્યુ એમ બોલ્યો છે, કયા નરની નારી, કઈ જનેતાએ જાયેલી ને કોણ રાયની કુમારી? એવું સાંભળીને મધુર બોલે બોલી મુખ વચન, કઈ નારી ના નાથ તમે છો, કયા રાયના તન?
અભિમન્યુ કહે ઓત્રા કુંવરીના છીએ પૂજનીક પાત્ર, સુદક્ષિણા સાસુ થાય અમારી ને વૈરાટ રાયના જામાત્ર. તવે ઓતરા કહે સુભદ્રાજી થાય છે સાસુ અમારા, અર્જુનજી બાણા વળીના દીકરાની હું નારી. બધા અળગા ખસ્યા એટલે ઓતરા સપાટે હસ્તે મોઢે આવીને ઘોડાની લગામ પકડીને ઊભી રહી. એટલે હેડમ્બાનો નંદન રથ ઉપરથી ઉતર્યો, રાસપર્ણો રથમાં મૂકી સૈન્યમાં જતો રહ્યો. એટલે અભિમન્યુ એમ બોલ્યો છે કે કયા નરની નારી, કઈ જનતાની જાયેલી ને કયા રાજાની કુમારી છે તું? એવું સાંભળીને મધુર વચને બોલી છે, મુખથી વચન બોલી છે, મધુર બોલો બોલી કે કઈ નારીના નાથ તમે, કયા રાજાના તન દીકરા છો? અભિમન્યુ કહે છે કે ઓતરા કુંવરીના અમે પૂજનિક પાત્ર છીએ, સુદક્ષિણા સાસુ થાય અમારીને વૈરાટ રાજાના જમાઈ છીએ. ત્યારે ઓતરા કહે છે કે સુભદ્રાજી મારી સાસુ થાય ને અર્જુનજી બાણાવળીના દીકરાની હું નારી છું. એવું સાંભળીને અભિમન્યુને ઉલટ આવી અપાર. આવી ત્યારે સિદ્ધ મળી આવીને મુજગમ મન ગમતી નાર. આવી ત્યારે સિદ્ધ મળી આવીને મુજ મન ગમતી નાર. એવો સાંભળીને અભિમન્યુને ખૂબ ઉલટ આવી ગઈ કે આવી તોય તું મોડી આવી, આવી આવીને મારા મનગમતી નારી. સૈન્ય લઈને હું રણમાં આવ્યો ને હવે નહીં ઉપાય, મિથ્યા મુજને રોકી ઉભાયણ ઘટ તું દેખાય. ઓતરા કહે કયણ ઘટતું દિશે તેમાં શી નવાઈ, યુદ્ધે ચડીને હાથે કરીને તમે મોડી છે ભવાઈ. જો સારું દેખાડવું હોય તો પાછા વળો મુજ કંથ, નાનપણમાં સા લઢવા ન વઢવા ઝાલો તંબુનો પંથ.
અભિમન્યુ કહે સાંભળ અબળા, સમજ્યા વગર વધે એમ. બીડું લઈને રણયુદ્ધ ચડેલો ક્ષત્રિય પાછો વળે કેમ? અભિમન્યુ કહે છે કે મારા મનગમતી નારી તો આવી તોય મોડી આવી, સૈન્ય લઈને હું રણમાં આવ્યો, હવે કોઈ ઉપાય નથી. મને મિથ્યા ખોટે રીતે તું રોકીને ઊભી છે, આ અણઘટતું દેખાય છે. ઓત્રા કુંવરી કહે છે કે અણઘટતું દેખાય તેમાં શું નવાઈ? યુદ્ધે ચડીને હાથે કરીને તમે ભવાઈ માંડી છે, જો સારું દેખાડવું હોય તો પાછા વળો મારા નાથ. નાનપણમાં શાનું આ લઢવાનું વઢવાનું, તંબુનો માર્ગ પકડો. અભિમન્યુ કહે છે કે સાંભળ અબળા નારી, સમજ્યા વગર તું બોલે છે. બીડું લઈને રણયુદ્ધ ચડેલો ક્ષત્રિય પાછો ન વળે. બીડું ચાવીને બેસી રહે ઘરમાં એ કાયરનું કામ છે, એની જનતાનું ઉદર લાજે, બાપનું નામ બોલાય. બીડું ચાવીને બેસી રહે ઘરમાં કાયરનું એ કામ, જનેતાનું ઉદર લાજે ને બોલાય બાપનું નામ. તંબોળ બદલે કહેવાય લાહળા તો પછી જીવ્યું વ્યર્થ. મનુષ્યનો દેહ ધારણ કરીને કઈ ન સરિયો વ્યર્થ. જણે તો હરિજન જણજે ને કાંદાતા કાસુર, નહીં તો રંજ રેજે વાંઝણી સારી ગુમાવે નહીં તું નૂર. એવા વચન છે જ્ઞાની પુરુષના, માટે ન ખાવી ગાળ. યુદ્ધે ચડેલો પાછો વળું તો નહીં અર્જુનજીનો બાળ. બીડું ચાવીને ઘરમાં બેસી રે કાયરનું કામ છે, જનતાનું ઉદર લાજે, બાપનું નામ બોલાય. તંબુળના બદલે લાહળો કહેવાય તો પછી જીવવાનું વ્યર્થ છે. મનુષ્યનો દેહ ધારણ કરીને કોઈ અર્થ ન સર્યો કહેવાય. જનની જને તો દાત, જનની જને તો હરિજન જનજે, કાં દાતા કા સૂર, નહીં તો રહેજે વાંજણી, મત ગુમાવજે નૂર. એવા વચન જ્ઞાની પુરુષના.
માટે ગાળ ન ખાવી, યુદ્ધ ચડેલો પાછો વળો તો અર્જુનજીનો બાળક નથી, એમ કે છે અભિમન્યુ ઓતરાને. માટે મિથ્યા મહેનત મૂકો ને તંબુ એ પાધરા જાઓ, સગા વહલા સૈન્ય જુએ છે ને શ્રમ મનમાં લાવો. સંસાર વ્યવહારની રીત કેવી તે નથી જાણતા મર્મ, શ્રમ મર્યાદામાં રહેવું એ અબળાનો ધર્મ. અભિમન્યુ કહે છે કે તમે મિથ્યાની મહેનત મૂકીને તંબુએ ચાલ્યા જાઓ, સગા વાલા બધું સૈન્ય જુએ છે, શરમ લાવો મનમાં. સંસાર વ્યવહારની રીત કેવી છે તેનો તમે અર્થ જાણતા નથી, મર્મ જાણતા નથી. શરમને મર્યાદામાં રહેવું એ નારીનો ધર્મ છે. એટલે બોલી ઓતરા નારી, જાણું છું સ્ત્રી ધર્મ, ઘર બાર બેઠું ડૂલવા ત્યાં કેવી રાખવી શરમ. શરમને શું પાથરવી કે શરમને શું ઓઢાય, સંસાર વ્યવહાર સારો ચાલે તો શરમ ધર્મ સચવાય. મર્યાદા રાખવી હોય તો પાછા વાળો મુજનાથ, તે વિના નહીં લગામ છોડું ને કેમ ઝાલ્યો તો હાથ. ઓતરા નારી બોલી છે કે હું સ્ત્રીનો ધર્મ બરાબર જાણું છું, મારું ઘર બાર ડૂલવા બેઠો કેવી શરમ રાખવી, શરમને પાથરવી કે શરમને થોડી ઓઢાય. સંસાર વ્યવહાર સારો ચાલે તો શરમને ધર્મ સચવાય, મર્યાદા રાખવી હોય તો પાછા વળો મારા નાથ, એ વગર લગામ ન છોડું આ ઘોડાની, તમે મારો હાથ કેમ ઝાલ્યો તો? એટલે બોલ્યો અભિમન્યુ, માનું નિમત મૂકો, કોઈનો પાછો વાળ્યો ન વળું મર્યાદા સિદ્ધ ચૂકો. વળી સ્વભાવ આકળો હોય પુરુષનો અપાર, માટે સમજીને લગામ મૂકો નહીં તો ખાશો માર. એટલે ઓતરા હસીને બોલી, બોલ નીકળ્યા આવો, મારશો તો માથાના મુગટ છો, મુજને વીતે ઘણો લાવો.
હાથ તમારો મુજને અડે તો ફાવું પાવન, હાથ તમારો મુજને અડે તો થાવું પાવન, એ વાતની નથી સોચના મુજ આનંદ પામે. અભિમન્યુ કહે સાંભળ નારીને ચાર હઠ્યો જગમાય. અભિમન્યુ કહે છે કે માનુની મમત મૂકી દો, કોઈનો પાછો ન વળ્યું, મર્યાદા શા માટે ચૂકો છો? અને મારો પુરુષનો, દરેક પુરુષનો સ્વભાવ આકળો હોય, માટે તમે સમજીને લગામ મૂકી દો, નહીં તો માર ખાશો મારા હાથની. એટલે ઓત્રા હસીને કહે છે કે તમે આવા બોલ બોલો છો તો માથાના મુગટ છો, ભલે મને મારશો તો લાવો વીતશે મને, તમારો હાથ મને અડશે તો પાવન થઈ જઈશ, મને એ વાતની સોચ નથી, મારું મન આનંદ પામશે, દુઃખ નહીં થાય મને કાંઈ. અભિમન્યુ કહે છે કે નારી સાંભળ, ચાર હઠો છે જગમાં. રાજ હઠ, બાળ હઠ ને જોગી હઠ, સ્ત્રી હઠ પણ કહેવાય. રાજ હઠ, બાળ હઠ, જોગી હઠ ને સ્ત્રી હઠ, ચાર હઠ્યો છે. તેમાંથી બે હઠ મુજ પાસે, તે સમજો વિવેક, માટે હઠ લઈને નહીં જીતો, તમ પાસે છે હઠ એક. હરી ફરીને સ્ત્રી હઠ તારી, મારી હઠ બે બતાવું, બાળ હઠ ને રાજ હઠ છે, તુજને જીતીને જાવું. બે હઠ મારી પાસે જો તું વિવેક સમજે માટે હઠ લઈને નહીં જીતો મને. તમારી પાસે એક હઠ છે, સ્ત્રી હઠ છે ખાલી તમારી જોડે, ને મારી હઠ બતાવું, બાળ હઠ ને રાજ હઠ બે છે, તુજને જીતીને હું જતો રહીશ. એટલે બોલી ઓતરા નારી સાંભળો મુજ વિવેક, ત્રણ હઠો છે મારામાં એ તમથી વધારે એક. રાજની પુત્રીને રાજની રાણી, તેથી રાજ હઠ મારી, બાળક છું તે બાળ હઠ ત્રીજી, ત્રીજી સ્ત્રી હઠ ભારી. બે હઠ તમારી, ત્રણ હઠ મારી, માટે નહીં પડું પાસી. અર્જુનની નિશાળે ભણેલી, ન જાણશો મને કાચી.
એવું વચન સાંભળીને કુંવરે જાણી પૂરી, દેખાય નાની પણ બોલવામાં દિશે છે બહુ બહાદુરી. અભિમન્યુ કહે, ઓ અબળા, મારો નથી ઉપાય, રણ ચડેલો ન વળું પાછો વળું તો ઇજ્જત જાય. તુજ પર મુજને પ્યાર ઘણો છે પણ વિધાતાની ટાંક, હું રણ ચડ્યો તું મોડી આવી, બેના ભવિષ્યનો વાંક. એવે આવ્યા છે આંખે જળ જળિયા, હસ્ત ઝાલ્યો તે ફાંસુ. પિયુના એવા વચન સુણી ઓતરાને આવ્યા છે આંસુ. ઓતરા કુંવરી કહે છે કે રાજાની પુત્રી, રાજાની રાણી, રાજ અઠ મારી, બાળક શું તો બાળ અઠ છે ત્રીજી, અને ત્રીજી સ્ત્રી અઠ છે, બે અઠ તમારી, ત્રણ અઠ મારી, માટે પાછી નહીં પડું. અર્જુનની નિશાળમાં ભણેલી છું, મને કાચી મત જાણજો. એવું સાંભળીને કુંવર અભિમન્યુએ કહે છે કે નાની છે પણ બોલવામાં ખૂબ બહાદુરવાળી દેખાય છે. અભિમન્યુ કહે છે કે ઓ અબળા, મારો હવે કોઈ ઉપાય નથી, રણ ચડેલો હું પાછો ન વળું, પાછો વળું તો ઇજ્જત જાય. તમે મારા ઉપર, તારા ઉપર મને ખૂબ પ્યાર ઘણો છે, પણ વિધાતાની એવી આંટી છે, ટાંક છે, હું પણ ચડ્યો નહીં, રણ ચડ્યો ને તું મળી આવી, બેયના ભવિષ્યનો વાંક છે. આંખોમાં જળજળિયા આવ્યા, ઓતરાને આંસુ આવ્યા છે પિયુના આવા વચન સાંભળીને. આંસુ અતિશય આવ્યા, દેતી કંથને આણ, વદે વલ્લભએ તારુણી તજવા બેઠી પ્રાણ. આગળની કથા 33માં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.